Like, subscribe.
Surprise. હાલો હાલો, અમે મિત્રો મેં ગૌશાળા જઈએ છીએ. બધાને રામ રામ ને સીતારામ. હું બધી ટિંકોરી પાલટીને લઈને કોબડી ગૌશાળા હાલીને જાઉં છું. મજા આવે છે એટલે કે આપણા વ્લોગમાં બન્યા રહેજો. મારી ટિંગોરી પાલટી છે.
સિસ્ટમ ફાડ દેંગે.
હાલો હાલો જલ્દી, હાલો જલ્દી.
देखो देखो, पुष्पा आ गया, પુષ્પા 2.
હાલો જલ્દી આગળ.
પુષ્પા 2.
એક કે પુષ્પા 2 ને કે કંટોલા ચીટ.
હાલીને ગૌશાળા જાય છે. લાઈક કરો ને સબસ્ક્રાઇબ, લાઈક કરો ને સબસ્ક્રાઇબ. જો અહીંયા એક વિડિયો.
મિત્રો, અમે ગૌશાળા પહોંચવા આવી ગયા છીએ, જોઈ શકો છો તમે.
મિત્રો, હમ ગૌશાળા જાય છે ચાલીને હાલીને જાવી છે. જો મિત્રો, ગૌશાળા, છોટે છોટે બચ્ચે हैं.
બધી ટિંકોરી પાલટી ફૂલ મોજમાં, જિંદાબાદ. મિત્રો, અમે ગૌશાળા પકડ પહોંચી ગયા છીએ, જોઈ શકો. હજી ડેલાની અંદર નથી ગયા, એ પેલા તમને બહારથી ગાયું દેખાડી દઈએ. એ ટીંગાવમાં ના ટીંગાવમાં એક જો મેં ટીંગોરી પલટી ટીંગાવમાંની. હજી ગેટની અંદર નથી ગયા, અંદર જઈ છે ગેટની અંદર. મિત્રો, જોઈ શકો તમે, ટીંગોરી પલટી હજી પાછળ છે. ટીંગોરી પલટી જિંદાબાદ. જો મિત્રો, મેં પહોંચી ગયા ગૌશાળા. ગારો છે, બધા જોઈ શકો, એક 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 આવે છે. ચાય ઊભા ઊભા જોવો, બધી ગાઉ બધી જો. એ રાડું નહીં નાખો ને યુવરાજ. જો આ ભાઈ બહુ રાડું નાખે છે. જોઈ શકો મિત્રો, આ ગા આપણી હમું જોવે છે. ચાલો આગળ હાલો, એક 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 આગળ હાલો. આમ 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 હાલો. હલો, ટિંકોરી પાલટીને જ મોજ કરાવી દો. કોબડી ગૌશાળા જિંદાબાદ.
જિંદાબાદ.
ગારો બહુ છે મિત્રો, જોઈ શકો તમે. મિત્રો, જોઈ શકો, કોબડી ગૌશાળા પહોંચી ગયા છે. આ બધી ગાવો, ઘણી બધી ગાવો છે. આયુ બાપા જોઈ હેન્ડ.
देखो, तुम જઈ सकते हो.
આગળ રહેજો, મારશે. ઘણી બધી ગાવો છે મિત્રો, જોઈ શકો તમે.
हाँ.
મિત્રો, અમારે ટીંગોરી પાલટી આવ્યા છે. ટીંગોરી પાલટી કરી દઈએ. મંદિર આમ બહાર છે. માં ટીંગોરી પલટી આવ્યા છો, દર્શન કરે. ટીંગોરી જિંદાબાદ.
જિંદાબાદ, જિંદાબાદ.
ઠેકાણ આવી ગયા છે, જોઈ શકો.
આમ જો પાંદડા.
પાન નહીં તોડવાના હો. જિંદાબાદ.
જિંદાબાદ.
બાકી જોરદાર હો.
આવો જો એક નાનું એક મોટું.
હળી નહીં કરવાની આમ માસ. વિડીયો ઉતારતો વીરા. પાછળ વયો.
બધા મોજ પાલટી છે હો.
બંધ કરી.
મોજ પાલટી.
જોઈ શકો છો, એ ભોળાનાથનું મંદિર છે અને હવન શરૂ તો બંધ થઈ ગયો છે મિત્રો.
આમ જો નાનું ગલુડી આવી. મોટી મોટી.
હવન ભોળાનાથનું છે, જોઈ શકો તમે.
મોટી મોટી. કોઈની પાસે પૈસા છે?
એમ ન કરતા. શું છે?
કુકડો કુકડો
જો મિત્રો, ગાવ માંદી હોય તેનો અહીંયા કોકડો છે કઈ, જોઈ શકો મિત્રો ગાવ.
આમ શું મરી ગઈ લાગે. બધી ગઈ.
મિત્રો, અમારે ટેંગોરી પલટી જિંદાબાદ, જિંદાબાદ.
જિંદાબાદ.
હાલો આગળ હવે ગણપતિ બાપા.
ગણપતિ બાપ્પા મોરિયા.
હાલો ગણપતિ બાપાને પગે લાગી લો.
ગણપતિ બાપ્પા મોરિયા.
મિત્રો, સેવા સમુદાય જય જય ગોપાલ ગૌ સેવા ધૂન મંડળ સુરત. કામધેનુ ગા ગોતતા હતા, કામધેનુ ગા મળી ગઈ છે કોબડીમાં, જોઈ શકો. કામધેનુ ગા, ગા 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 ગા.
મિત્રો, ભોળાનાથ ટિંગોરી પાલટી ડંકા પાડે. આ રસોઈ બને છે મિત્રો. જોઈ શકો મિત્રો, એ રસોઈ બનાવે છે આ ભાઈ, રોટલી. સીતારામ. હા, ટિંકોરી પાલટી જિંદાબાદ. હાલો આગળ, જિંદાબાદ ટિંકોરી પાલટી, બોલો જિંદાબાદ. હા, શું છે? જિંદાબાદ.
જિંદાબાદ.
મિત્રો, જોઈ શકો આ ચબૂતરો છે. બાપુ અંદર છે આની.
ખુતેની મને મજા આવે.
મિત્રો, બાપુ અંદર વહી ગયા છે. ટીંગો અમે ઘર તરફ જઈશ બી. તો વ્લોગ જોવાની મજા આવી તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. બાપા સીતારામ.